પ્લેટો ઉસકી ઉસકી છોડા નકળી જવાના અને લોકોને લાગે સેન્ટિંગ ઘણું સારું. એને માથે નથી પાડે છોરો પેલો બેળા
તો હું એ ભાઈ તમારા ભાઈબંધને કોઈ માથે બાથે નહીં ઓળું, જાઓ.
આ તો નથી ઓડે.
એ મારે કોઈ લેવા દેવાની. એ આખા દાડો તો કોમ કોમ કરી કરીને તો અમે કાળા થઈ જાય. મારો ઘરવાળો ગોળો ગોળો હતો ને આવો કાળો કાળો મોકલી દીધો.
પાછી મારી દાદાગીરી કરે પાછી. કો મારા પાછી જતી રહે, ઓ જતી રહે, તારા બાપાને ઘેર જા.
ઘેર કોઈ છે કે નહીં? ઘરવાળો?
એ આવું છું, દરવાજો નથી ઠોકો, તૂટી જશે.
એ હા હા, આવો આવો આવો.
હા બોલો ભાઈ, શું થયું? શું છે?
કઈ ગયા તમારા ઘરવાળા?
મારા ઘરવાળા સેન્ટિંગમાં ગયેલા છે.
એવું છે ને, તો તમારી ગાડીનો હપ્તો ઓવર થઈ ગયો છે ને,
હા તે વાંધો નહીં, આ રક્ષાબંધને આવવાના છે તો ભાઈ તમે ટેન્શન નથી લો.
તો ફોન નહીં ઉપાડતા. અમે દસ દસ ફોન કરું તો બી
તો પણ તમારા ફોન ઉપાડે કે તે સેન્ટિંગમાં કોમ કરે?
પણ કંઈક જવાબ તો આપવા જવો ને બેન.
પણ તે સેન્ટિંગમાં પેલો શેઠિયો ટકવા નહીં દેતો હોય તો તમારા ફોન ઉપાડે? મારો ઘરવાળો મારોથી ફોન ઉપાડતો, તમારો ક્યાંથી ઉપાડશે?
તો ગાડી નથી લેવાની?
રક્ષાબંધન પર આવવાના જ છે ને, તો હવે કાલે રક્ષાબંધન છે તો આવશે તો તમારા પૈસા આ દેશે, તમે ટેન્શન નથી લો.
સારું સારું બેન, બસ બસ, સારું બેન, હું નીકળું.
હે ને?
હા ચાલો ચાલો બેન, મળીએ.
સારું, ચા પાણી કરતા જાઓ.
ના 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 ના.
અરે ઉભા રહો ભાઈ.
હલો સર, હું હપ્તો લેવા નહીં આવું. આ ઘરની બૈરી બહુ ખરાબ છે. તમારે આવવું હોય તો આવજો, બરાબર? ચાલો, હું ત્યાંથી નીકળું છું.
એ બધાને હાજરી લખેલી છે ને?
હા, લખેલી છે.
લખેલી છે, લખેલી છે.
મેં તો પૂરી લખેલી.
અને હું હું કહું, એ મિસ્ત્રી આવે ને એમ કે કાલનો દન પણ ના, આ જવાનું એટલે જવાનું.
હા
હા, બે દાડા વહેલું જવું પડે કે નહીં રક્ષાબંધનનું?
હા, જવાનું એટલે તેર.
હે સેન્ટિંગ કરી કરીને લોકોને લાગે સેન્ટિંગ સારું, ઘણા પૈસા, પણ હાથે છોડા છોડા નકળી જવાના.
ઓ મારે તો પ્લેટો ઉઠીને ખોલા પડી જા ભાઈ.
મન તો આ વાગેલું છે આ હાથે.
ત્યાર પ્લેટો ઉસકી ઉસકી છોડા નકળી જવાના અને લોકોને લાગે સેન્ટિંગ ઘણું સારું.
સાચી વાત છે ભાઈ.
ત્યાર અને મને તો જોણ બાયડીનું બે ત્રણ એ બે ત્રણ મહિનાનું મોડું નથી પડ્યું ને તો જો વરસ પડી જાય. જુઓ ને, ભલે આજ ભાડું તો ભાડું, પણ હે જતો જ રહેવાનો.
મારા હાથે ફોન
હા ભાઈ, જવા પડે.
હા
આવેલો લ્યા.
મારે ઓલો ફોન આવા કરે છે, ઘેર જો, ઘેર આવો વેલા વેલા એમ બાળવા થયેલા છે.
હું કે ઘેર આવો એ મિસ્ત્રી એમ કે પેલું કરિયાલમ કરવાનું નાખી દઉં ને તો આજ જ
ના ના,
હું એક
કરશું, રક્ષાબંધન પછી જ થશે.
એ તો આવે ને થશે, આવે ને
હા
હા
થશે હો.
અને પછી મોડો ઉતારી દેવું ને એમ
હમ.
હા,
રડવા જેવું થઈ જવાનું નહીં રહી એમ કેવું.
તે
એ તો એ ઓલું ભાઈ જે આવે
પેલો આવી ગયો હવે છે ને બહુ ઓ ચૂપ રે. અને
એ બધા એક જ રીજો.
હા એક જ રીજો, પછી
હા હા, એક એક.
હા હા.
કરીએ કરીએ એમ નહીં હોય, એ કરવાનું જ નથી એટલું.
ઓલું ભરાવે.
આ હું લે તૈયારી કરી દીધી.
ત્યાર
હું તૈયાર
તો રક્ષાબંધન ઘેર તો જવા પડે છે કે નહીં?
ત્યાર
તે.
ત્રણ મહિનાનો ઘેરથી જો મને તો જોણ વરસ લાગે, મારે તો જવા પડે.
હા મારા ભાઈ યુપી, મારી વાત સાંભળ, મેં બધી વાત કરી શેઠને. તો છોરાને પગાર કર દો, એમને રક્ષાબંધન કરવાની છે. તો શેઠ એમ કે પહેલા કોમ પછી પૈસા. હમણાં એક કોમ કરો, તાત્કાલિક આ ભાડું ભાડું પકડો.
પાંચસો
તો ચાર જણા તો છો.
તો નાસ્તો નાસ્તો કરવાના જ હવે કે?
તો નાસ્તા હસ્તા ના જોવા, પાંચસો ની કોમ લાગે.
યાર, અમને ભૂખ નહીં લાગે કે અમે મોડે
હા તો
ના ના.
જ.
ઘણું ખાય, આયા બે તો ખાશે
હા
ત્યાર પાંચસો ની કોમ લાગે,
ત્યાર.
આ એક તો અહીં પેલું કોમના ઠેકાણાને પૈસા નથી મળ્યા અને બે બે સારું લે આ બીજા પાંચસો હજાર.
બીજા હજાર એક રૂપિયા લો.
અને પછી અમારે પૈસા ક્યારે મળશે?
હું રક્ષાબંધનના બી એક દાડા પહેલા આવું છું.
હા તે રક્ષાબંધન ફેલ નહીં થવો જોઈએ, અમારે કોઈ લેવા દે
અમારે
હા
બધું જે.
રક્ષાબંધન.
અરે મારે બનાવવાની, મારે ફેલ થઈ જાય તો
હા તે તમે જે તે કરીને અમારે પૈસા પોતા બરાબર ને?
ત્યાર
હા, બરોબર,
ઘેર જવાબ આલવાનો.
ના,
અમારે ઘેર જવાબ આલો.
એ જે ઝેર કોમ કરવાનું ત્યારે તો કારીગર મજૂર એમ કરી પપોળે પપોળે બેઠા બેઠા અને પૈસા આલવા વખત તો તમે કંજુસાઈ કરો.
મારે તો નહીં હાલવાનો, મારે બાયડી ડેન્જર છે. હા તો હમણે હમણે મારા ભાઈ પપોળી પપોળી લે લો
હા હા હમણાંથી પપોળા આવે.
આવે નહીં.
હો, હવે હજાર આલીને પકોડવાનો.
હજાર.
હવે હેડો.
એટલે આ તો ભાડું ને બધું.
અરે પૈસા નહીં આલે તમે નહીં આવીએ.
હા હેન્ડ એમ હેન્ડ.
હા
અને તું હું તને શું કહેતેલો પેલો મિસ્ત્રી?
એ તો આવતા રહીજો બેટા એમ કહેતો અમે.
હા
આ હતી અંદર નો અંદર નો બાર નો બાર છે.
હા તું હજી એવો છે એને કઈ થયો ને તને.
એવું જ લાગે છે મને બી હો.
અને ઉભા રહો, હે આપણે છે ને ખાસું અને ભાડું કરીને નાહી જઈએ બરાબર.
હા
અને બીજું મારા કપડા એમે છો બે દાડામાં આવતું રહેવાનું ઘેર.
માર તો અમે બે સંદેડિયા છે કાલ દીધી
હા આવતું રહ્યું.
હા અને અલ્યા મને એમ નથી ખબર પડતી કે મિસ્ત્રીને પેટતે.
છે મેરે. એ તો આપણા પૈસા ખાય ને.
હા
એ તો આપણા પૈસા, આપણા
હા,
હા
પૈસા પેલું.
આપણે તો આપણે તો કોમ કરવાનું કેટલું કેટલું ને એ તો આપણા પૈસા ખાય ને.
આપણે જ મજૂરી કરી, આપણે જ હથોડીઓ મારી, હથોડીઓ આપણે જ મારીએ કે
હા.
હા,
પૈસા ખા ખાઈને એનું પેટ મોટું થઈ જાય. અને હાંડો ફટાફટ બસ નહીં મળશે. હાંડો
હો હેડો હેડો. ઓહો તે તો ઢાબુ આબુ ભરી દીધું ની.
ત્યારે આ ઢાબામાં ઘણા પૈસા લાગે એટલે તો વરહે બાયડોનું મોઢું થી બાળવા મળતું. કઈ જી કઈ ખરા તાર ભાભી કઈ ઓય કઈ જી રિંકુ?
બોલાવ, નોમથી બોલાવ, નોમથી.
રિંકુ એમ તો પૂછ્યું એનું જૂઠું ન મળે તને નહીં ખબર પડે.
હા હા એવું હા હા
હા વાડામાં એકલી બચારી આખો દન કોમ કરતી. ઓય કઈ જી?
અચ્છા, આવી ગયા તમે?
હા હા અમે આવી ગયા, અમારા ભાઈબંધ આવેલો છે.
આવો આવો.
હા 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 બોલ્યા.
હા
તું તે કહેતો મારે બેડી વાડામાં કામ કરે એમ. આ તો ભાઈ ખતરનાક બેન જેવી તૈયાર થઈ
એ તો મારે તો એમ રે ટટાર જ રે, વ્યવસ્થિત રે.
એવું.
અત્યારે કોઈક મહેમાન આવે જાય સારું લાગે તને ખબર ને?
સાચી વાત છે.
વ્યવસ્થિત ઢાબુ બાબુ ઘર જો ભલે કોમ કરે પણ બેન જેવી જ રહે કે.
હા
અને તું એમ ઊભી હું થયા, મારાથી મોટો છે, માથે હાથે ઓળ એમ એમ કે કો કરે?
એવું માથે ઓળવું પડશે
અરે ચાલશે ચાલશે લ્યા.
અરે એ તો બધું કે તું માથે ઓળ એમ હારી દેખાય. આ થોડાક દાડા કોમે રહી જાય અમે બગડી ગયેલી છે તું. અને પાછી ઊભી હું થઈ રીજા ચા બનાવ.
ના ચાલશે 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 ચાલશે.
હે ચાલશે?
જરી અહીંયા આવજો. હા, ઊભા થઈ.
હા અરે જરીક બનાવી દે સારું ઉપર.
જરીક હા જરીક બનાવી દીધે.
હા
આપણા ઘરમાં ચા નહીં મળે.
અરે પણ પેલો આવેલો છે, ઇજ્જતનો સવાલ યાર, ચા નહીં મળે.
તો હું શું કરું? મારા ઘરમાં કશું સામાન નહીં મળે.
હા, તેનું એમ કીધું છે કે ગેસ પતી ગયેલો છે, વધારે બોલતી નહીં હું.
હા ચાલશે ભાઈ, રવા દે રવા દે, નથી મળે.
હા ચાલશે, સારું ત્યારે ઊભી રહેતું. એટલે એમ કે કાળી મેલું દૂધવાળી, એમ કે મેં કીધું દૂધવાળી મેલ ભાઈ, કોક દે ના આવે દીપક.
ઓ દીપકભાઈ, કઈ રસ્તામાં કઈ કરીને તો નથી આયા ને?
ના ના
એટલે હોની વાત કરે તું? પીવાનું ગોંડીથી છે યાર.
હા,
ના,
અરે પણ એ ભાઈની આંખો લાલ લાલ દેખાય એટલે હું કહું છું એમ.
અરે તને બધું લાલ દેખાય એટલે કઈ પીને જ આવી જશે. એ ભાઈ તો બચારા નોખો આવેલી છે.
હા રોગ છે રોગ, પેલો રોગ નવો આવેલો છે.
ત્યારે વળી આવતા આવતા જબજો કોક માણસને લઈને આવે ને પાછી પીને આવ્યા વાળી. બેડા બેડા તો કોમાંથી ઘેર આવ્યા કે હા
હા
તો કોંગ્રેસ લેવા એટલા બધા તમારા ભાઈ બહેન આવ્યો એટલે
ગયેલો હું ગોંગરો હું લે થાકી જાવ. ના ભાઈબંધ આવ્યો એમ નહીં, પણ તું એને બચારો નોછો આવેલો છે અને તું ક્યાં પીને આવ્યા એમ કે તો પીવા દેલો.
તમારા ભાઈ બહેનને જવા દો, પછી તમારો ઘાટ કાઢું.
કોમે તો પણ દારૂ પીને આવતો હોય એમ કરે, જોણ દારૂડિયો દારૂડિયો હોય એમ કરે.
અરે ભા
ભાઈ, મારે કહેવાની દારૂ પીવે તો
અરે પણ પીધો ના, મેં દારૂ પીધો હમણાં દીપક.
પણ તમે આયા ને મારા ઘેર એટલે ઝઘડો થયો, બાકી નહીં થતો.
એને માથે નથી પાડે છોરો પેલો બેડા એમાં.
તો હું એ ભાઈ તમારા ભાઈ બહેનને કોઈ માથે માથે નહીં ઓળું જાવ.
અરે નથી વડો નથી વડો, અરે કઈ વાંધો નહીં, કઈ વાંધો,
હા તો નથી ઓડે ના, પણ પછી માથે તું પાડે જોણ તને ઓડવા પડે એટલે. આ છોરો રોજ આવે છે આપણે ઘેર.
તો ભાઈ જેવો છે એ.
હા ઓ ભલે ભાઈ જેવો છે. અલે આવતે હજુ પોણી હદી નહીં આવ્યું ને એના પપડા ચાલુ થઈ જા. બાયડી હું છે ને થાકી ગયેલો છું.
તો ઘેર શું લેવા આયા?
અરે પણ નથી વડો, શાંત રહો.
ઘેર શું લેવા આયા? એટલે માણસ ઘેર નહીં આવે રક્ષાબંધન તહેવારે ઘેર નહીં આવે.
અરે ભાઈ શાંત રાખ.
એને પણ પરમાનન્ટ કમાઈને આલું ક્યારેક તહેવાર તહેવારે ઘેર આવે ત્યારે કે ઘેર નહીં આવવાનું.
અરે પણ શાંત રાખ ભાઈ, ભાભી તમે બી શાંત રહો યાર.
ત્યારે પણ આવતે આવતે અને હવે તારો પપડાને મટ્યો હોય ને તો આ ભાઈ સારું ખાવા બનાવું.
તમારા ભાઈને કોણ તમે મને કીધા વગર?
પૂછો થયેલો છે ને, અમે બસમાં થાકી જાય, બસમાં તો જગ્યા નહીં મળે રક્ષાબંધનની. હો
અરે ભાઈ ભાઈ ચાલશે, રવા દો ને.
ના ના, બેહો, તમારા માટે હું જમવાનું બનાવું છું.
ના ના તું જા થોડુંક બનાવ. હા જો બનાવો કે છે.
હા,
અરે ભાઈ હું ડરાઈ જો આમ સમજ, ડરાઈ જો,
પણ આપણે કંઈ ખાધું નથી કે કેમ ધરાઈ ગયો મોણો તો તારા પપડાટથી ધરાઈ ગયો.
બસ એમ જ ડરાઈ જો. અરે ના ના ભાઈ, તું ભાભીને કઈ ના કે.
અરે એને હું નહીં કહેતો તો આટલું બધું લવી તો માણસને આમથી ભૂખ નહીં લાગે. ચા તે કે નહીં, પોણી તે કે નહીં, આવતે આવતે કકળાટ ચાલુ થઈ ગયો.
અરે પણ ઉપાસ છે મારા, આજે ઉપાસ છે.
હે હા તો ઉપવાસમાં ખાવાનું કંઈક લાવશે ઉપર.
હા શ્રાવણ ચાલે ને.
વેફર લઈ આલું?
ના ના બસ બસ કઈ નહીં.
ના તું રોકા ને આજે રોકા.
પણ શું લેવા તમારા ભાઈબંધને તમે રોકો?
ના ના
જવા દો, એમને ઘેર મોડું થતું હશે, એમને ઘેર બી બાયડી છોરો હશે, એમને જવા દો.
એ બચારાને બૈરી નહીં મેં ઓ બૈરી હશે વાળે.
હા, તમારું હું ગોઠવી આલે છે અમારી બાજુ.
હા ભાભી પાકું પાકું.
હા હો કરી આલવા કે છે
હા ને,
હા હા
ત્યારે પણ ઘેર જો રાજુ છે એમ કે પણ બેસતો ને આજે રોકાઈ જા.
તો હું ભાઈ નીકળું? ના ભાઈ હવે જ મારે જવા જ પડશે.
અરે હે
તમારા ભાઈબંધને જવા દો, પછી તમારું કોમ કરી હા.
હે કોમલો એટલે ભાભી હું મારતા હરતા નહીં મારા
એટલે તહીં પાછળ,
અરે ના ના
ભાઈને.
અરે ના, પાછળ છે, તમે કોમ કરવાનું છે.
પેલું કંઈક કામ હશે.
હા હા તો વાંધો નહીં ભાઈ.
ના તું આજ રોકાઈ જા ને ભાઈ.
ના ભાઈ જોઈએ યાર, બહુ બસ મળીએ પાછા કોઈક દિવસ.
હે હા તો મળીએ.
આવે હો ભાભી હું.
અને હું રક્ષાબંધન આવું છું કે
હા હા, આવજો
હા આવજો હો.
હા અને અને રક્ષાબંધન પછી આવું.
હા રક્ષાબંધન ને. હા પાકું પાકું.
એ હો વન લઈને જઈને પછી આવું.
હો હા આવજો આવજો ભાભી.
હે દીપક
આવો, આવજો, વહેલા જાઓ, વહેલા જાઓ, જાઓ
હો પાકું.
હા
જાઓ જાઓ,
હા હા
બસ એમ રહેવા દે, પેલો જતો હદી રહ્યો.
આવજો આવજો. પણ જાય છે તો જવા દો યાર.
હા આવજે ભાઈ.
હા.
આવજો.
તારા પપડાટે પેલો નાહે એ હી હી કરે પાછી
હવે તમારા ભાઈબંધ જતા કેમ હવે બોલતો નહીં? હવે કેમ બોલતી બંધ થઈ ગઈ?
બોલતી બંધ એટલે તું તો પણ પેલો છોરો બેચારો ક્યારેક આવ્યો મારી ઘેર ને તું તો હા તો નહીં બોલું.
બોલવાનું બંધ કરો ને, પેલી બાજુ હરખો હરખો પેલી બાજુ.
હા હરકો હવે દાદાગીરી તો જો આખા ગામની મોણો ક્યારેક ઘેર આવ્યો હોય તો.
હા તો હોય જ ને દાદાગીરી, કેમ નહીં હોય?
તો પણ કોમ મોણો કોમ ધંધો કર.
હવે બોલવાનું બંધ કરો, બહાર હેડો, કામ ઘણું છે.
હા તો આવું છું ને હે ને?
તો હેડો ઊભા થાવ, તમે આગળ ઊભા થાવ.
હા તો હે ને તું. હા જો ઘેરે ઘેર આવે ને તો હદી તું તેમ તેમ થઈ ગયેલો.
એ બધી વાત છોડો, બહાર પેલા ઢોરો બકડો છે જુઓ.
તો બહાર શું કામ છે? હું આવો થાક.
અરે આખો દાડો કામ કરી કરીને જો કેવી થઈ ગઈ હું, કેટલી જાડી હતી, કેટલી પાતળી થઈ ગઈ જો.
ઓહો, આટલી તો છે આવી તો જાડી. હું હુવા કરું, થાકી ગયેલો છું.
અરે હેડો, પેલું કામ છે બધું કરો, હેડો. હું આટલા દિવસથી કામ કરી કરીને હું થાકી ગઈ, હવે તમારે કરવાનું, હું આરામ કરીશ.
હા તો હે હો થાક. હા તારા પપડાનું નાહી જાઓ સેન્ટિંગ ને. હા તઈ વસી જા, પડતી નહીં હો, દવાખાને કોઈ લઈ જાય નહીં.
હેડો હેડો. ના
આ ઓલી મકી ના હુંડિયું સારું છે નહીં આપણે.
તો કોના પ્રતાપે? મારા પ્રતાપે.
ઓહો તને જોણ તો તું તો બધું જ બધા એવોર્ડ લાડ દેવાનો છે તને, મળવો જ જોઈએ.
તો એવોર્ડ તો મળવો જ જોઈએ. તો એકલી ઘેરે રહીને કરું છું તો મળવું જ જોઈએ ને એવોર્ડ.
હા તો પણ હું હજી સેન્ટિંગમાં નથી કરતો. હાથ હતી હતોડા ઠોકી ઠોકી નથી આવતો મોણો સેન્ટિંગમાં તો ઘેર.
તો પણ હું ઘેર રહીને નથી કરતી તો કોની હારું?
તો તારી હારું એમ તો કહું છું.
તો પછી ઝઘડો શું લેવા કરો છો? બોલો શું લેવા આટલું બધું?
ત્યારે પછી પણ હા તું ઘણી પપડાટ કરે.
તો હું કઈ બબડાટ કરું છું? આટલું તો બોલું છું,
હા આટલું તે ઓછું બોલે છે, કેટલું લાગે મકી આખી હારી એમ ત્યારે કે એ તો બધું મારા લીધે એમ કે તું સેન્ટિંગમાં.
તો કેટલું લાગે? તો મારા લીધે જ ને, તમે સેન્ટિંગમાં કરો.
ઓ ભાઈ તારા લીધે ત્યાં બધું કરી દીધું, બસ મોની જ આવે મારા માથે સડી જી છે.
હારું તો ચડી જ જાઉં ને.
ઓ
હારું સાંભળો, ઓય હું શું કહેતેલી, રક્ષાબંધન આવી ગયેલી છે બરાબર?
હા
તો મારે મારા ભાઈને રાખડી બાંધવા જવાની છે અને મારો ભાઈ પાછો એકનો એક છે, તો મારે સોનાની રાખડી બાંધવાની છે અને મારે બ્યુટી પાર્લરમાં જવાનું છે.
હા
તૈયાર થઈને હું રાખડી બાંધવા માટે જશે. મને લાગવું તો જોવે ને કે છોરી તો અહીં ખાતા પીતા ઘરમાં રહે છે, શાંતિથી રહે છે, તો કમ્પ્લીટ તો લાગે છે.
હા તો બચારો સેન્ટિંગમાં જઈને આવે, હું ખાતા પીતા. હા ખાવાનું કઈ કમી નહીં મળે. હું કહું છું જો આપણે સોંદીના બ્યુટી પાર્લર એવા બધા નખરા નહીં કરવા.
હા ના કેમ?
ઓહો જોણ તારે જ પાછો તને તાજ પહેરાવવાનો હોય તારો ભાઈ, એમ તું સોંદીની રાખડી પહેરાવે તો હા તો પણ હું કહું છું નાડા છડીને ગોળ ખવડાવી દે.
હાસ તો મારો એકનો એક ભાઈ છે. ના ના ના, બીજું કોઈ વાત નહીં, ચાંદીની રાખડી અને બ્યુટી પાર્લરમાં જવું છે.
હા તો એ એ બધું નહીં કોમ લાગે, કેમ કે હમણાં મને તો ભાડું ભથ્થું જ મળ્યું છે ખાલી, જોતો ઘેર આવી રહ્યો પૈસા પૈસા નથી મળ્યા.
હે શું બોલો આ
હા હા તો નથી મળ્યા ને પૈસા, પેલા મિસ્ત્રીએ કોણ આલ્યા?
તમે? જૂઠું બોલો. એવું કોણ હોય કે જે મિસ્ત્રી પૈસા નહીં આલે?
હા તો નથી મળ્યા, સેન્ટિંગનું કોમ એવું. હા તો પછી મળે એમ કીધું કે રક્ષાબંધન રક્ષાબંધન પછી મળશે પૈસા એમ.
તો લાવો તમારો ફોન, લાવો, મિસ્ત્રીને ફોન કરો.
ના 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 નહીં એ તારે નહીં ફોન.
ફોન લાવ, ફોન લાવ, એટલે કે એક ફેટ મારે ફોન લાવ.
અરે પણ નથી કરે ફોન એમ. હા નથી બોલતો.
હલો, આ યુપીન ઘેરથી બોલું છું. હા તો તમે એમને પૈસા આલેલા કે નતા આલ્યા? અલ્યા ભાઈ પેલો અમારો ગાડીનો ઇકો વાળો વ્યાજમાં પૈસા લેવા હારું આવે, હપ્તા વાળો આવે.
ટુ વ્હીલર નો કોઈ કો ટુ વ્હીલર ટુ વ્હીલર એમ કે ટુ
હે આ ટુ વ્હીલર વાળો એ મારે કોઈ લેવા દેવાની. એ આખા દાડો તો કોમ કોમ કરી કરીને તો અમે કાળા થઈ જાય. મારો ઘરવાળો ગોળો ગોળો હતો ને આવો કાળો કાળો મોકલી દીધો. તો તઈ શું કરે છે? હુઈ રહે છે?
કો હું કોમ કરવી. હા હોજે
એ મારે નહીં જોવાનું, હું એમને મોકલું છું અને કે હું તઈ પૈસા લેવા આવીશ, બરાબર?
હા તું નહીં મુની જા.
હા તો મારે હાજે પૈસા જોઈએ.
એ હારું, જોયું ને, એમ ફોન કરીને એમ બોલવું પડે તમારે, એમ નહીં એમ એમ કરવું પડે, બરાબર?
હા તો હું કહું
કડકથી બોલવું પડે ત્યારે કોમ લાગે. તમે હે મિસ્ત્રી મિસ્ત્રી કરો તો મિસ્ત્રી તમને એમને એમ નહીં કોઈ પૈસા આલ દે.
ચાલવા કીધું હાજે.
હા તો આવશે, તમે જજો ને કે પછી હું જશ લેવા માટે.
ના ના હું જા ને તારે નહીં જવાનું, તો ઇજ્જત કાઢવા બેઠી છે મારે.
હા તો પછી તો કાલે બ્યુટી પાર્લરમાં જઈશ અને ચાંદીની રાખડી લઈને મારા ભાઈ માટે હું જઈશ, બરાબર?
મિસ્ત્રી આવે, મિસ્ત્રી અમે. હવે મારી વાત સાંભળ, પૈસા ઓછા તો પેલા ગાડીવાળાને ઘેર આવી ગયેલો એમ કહેતે ને તું ફોનમાં, તે એને હાલવા પડશે.
હા બોલો. હા તો તો તમે આવશો ને?
હા તો પણ બધા થોડી હાલાશે. તું ક્યાંક સોંધીની નહીં કોમ લાગે બકા, સોંધીની રાખડી નહીં તું, સોંધીની તો નહીં જ મેળ પડે.
ના, હું લઈને જ જવાની, જાઓ. મેળ પડશે જ, પડશે જ.
ના ના નહીં કોમ લાગે તારે છે ને દાદાગીરી નહીં કરવાની. બાયડી છે તો બાયડી રીતે રે, મોણા મળવા નથી જોવે. સોંધીની હું પહેરાવે ખાલી બંધ ને યાર, રક્ષાબંધન પતાવ ને.
ના, હું બ્યુટી પાર્લરમાં જવાની અને ચાંદીની રાખડી લઈને જવાની છું.
સોંધીની સોંધીની. હા તો તારથી થાય એટલે મારો એક રૂપિયો ટકો તને નહીં આલું, સોંધીની રાખડી નહીં મળે જા.
તો બધું કોની હારું ભેગું કરો? હમણાં તો કહેતા હતા કે મારી હારું ભેગું કરો છો એમ.
એ ભલે એ નહીં, મારે ગાડી હાડીનું બધું ઘણું ટેન્શન એ મારે કોઈ એ અરે તારી હારું પણ બીજા જવાબ આલવા પડે કે નહીં, ઘરનું જોવા પડે કે નહીં?
તો હું શું કરું? કોની હારું કમાવ છો? મારી હારું કમાવ છો કે બીજી હારું કમાવ છો?
બસ મને આલદન સોંધીની હોનાની રાખડીઓ બંધે જો એના ભાઈ હું આવી જતા હોય એમ.
તો જે આવે એ તો કરવું પડે ને. પણ
પેલા વરહે ખબર લેવા આવતા નથી પણ
તો તમે હોય નહીં તો શું કરે ઘેર આવીને?
હો હું કરે તો તારી ખબર લઈ જાય કેમ?
હા તો
તો હું આવીને ભૂંડરા ભૂંડરા ઉરાવા લાગે, એકલી એકલી દોડે તે.
તો એ એમનું છે તો આવે, એ આપણું છે તો આપણે કરીએ.
હા તો પછી સોંધીની હું લે રાખડી બાંધવાની, બાંધ દેવાનું.
તો હું તો બાંધીશ જ ચાંદીની રાખડી.
હા તો નહીં આવું જા, તને રૂપિયો નહીં મળે ને નહીં સાંધીની તો નહીં.
અહીં નહીં મારીને જતી રહેશ, ખબર બી નહીં પડે.
હા મારવા વાળી જતી રે, જવું હોય જા, રિહન નહીં જતું.
હમણાં જતી રહીશ તો ખબર પડી જશે.
હવે જા ને તું થાકી જો પણ આવે તેની બબડાટ કર કર કરે માર ખા.
આયો તનો બોલ બોલ કરો છો, જડી વાર શાંતિથી વાત કરી
એ જબજે હો ને તને માર દે. એ કોને મારે? જા મારા પાછી જતી રે.
જાતો.
પાછી મારી દાદાગીરી કરે પાછી. એ કો મારા પાછી જતી રે, ઓ જતી રે તારા બાપાને ઘેર જા. પછી મારે મને માર નાખે. એ તો બાયડી છે કઈ નથી કરતા, પાછી જાય. હલો દીપક, તાર ભાભીને મેં છે ને બે ચાર ધોલિયા મેલે ને બાપાને ઘેર ઉરા. અરે દાદાગીરી કરે એવું થોડી ચાલે યાર, એનાથી કઈ બીવું છું? અરે જેલી છે એવી આવશે, મારે કોઈ ગરજ નહીં મળે એની. ઓ જેલી છે ને એવી આવશે આપણું એવી કઈ પલે.
ખતમ, ટાટા.
હા મેં કીધે તું જેલી એ જોણ જતેલી ને.
તમને શું લાગ્યું હું જતી રહી એમ?
હા બા એ તો
કોનો ફોન આવેલો? હે, દારૂની વાત કરતો લે, કઈ દારૂ પીવાની વાત કરતો લે?
નથી પીવાનો, એ તો ખાલી કર નહીં પીવો ને.
પીસો દારૂ? હે, પીસો દારૂ?
ના ના નહીં પીવું, નહીં નહીં કઈ નહીં જો ને.
કઈ જવાની વાત કરતો લે? બ્યુટી પાર્લરમાં જવું છે, ચાંદીની રાખડી લાવવાની છે, બરાબર?
હા લીજા લઈ આલવાની. હા પાકું, મિસ્ત્રી પૈસા લે એટલે હોજે પાકું. હેન હેન તને લઈ આલું તો.
હેડો આગળ જાઓ.
હા હેન તું.
ના, તમે આગળ જાઓ.
અરે વેહણ આવું.
ના, તમારો કોઈ ભરોસો નહીં, દારૂ પીવીને જતા રહો તમે.
હા હા ના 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 તને બધું લઈ આલું. હેન હેન તને હા બધું લઈ આલું છું, રાખડી રાખડી હો.
હેડો, તમે આગળ જાઓ.
હેન હા હા હેન્ડ.